જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
કેટલો પાવર કરે છે, એટલો પાવર કરે છે એનો ને પેલો મેઠિયો રોટીયો એક નંબરનો. ના ના, અલ્યા મારા ડોશી તારા હેતરનો હેઠો વાઢી દે એમાં મને શું તારા ગારો બોલવાની આવું છે? ના ના, અલ્યા મારા સાર ખાવાની હતી, ભેંસોને ખાવાની હતી? ના ના, અલ્યા પ્રાણીઓના મોઢામાં જશે તો પુણ્ય તને મળશે. ના ના, શરમ વગરના. અને પાછો ગાળ ફૂલાઈને કેવી ગાળો બોલે છે મને. ના ના, તને જે ખબર નહીં માની છો તો આ તમે ગાળ બોલ્યા છો ને બેઠા, પણ તમે શાંતિ રાખો, શાંતિ રાખો. ના ના, આનો બદલો તો હું જરૂર જરૂરથી વારવાનો છું. ના ના, ગમે તે થાય પણ ગમે થાય પણ કોક મને પ્લાન હાથમાં આપવા દે. પ્લાન કુત્તો હે દયા, કુત્તો હે. ના ના, ગમે તે કોક બોનું હાથમાં હોય ને તો ગમમાંથી તને કારું મોઢું કઈ બહાર કઢાઈ મેલાવું. ના ના, હજી તને શું ખબર છે? ના ના, કતી આટલી પોટલી ડોશીએ સાર વાઢી એમાં કોઈ ગુનો કર્યો? હા, પ્રેમથી કહીએ તો તો ભાઈ આ તમે સાર ના વાટશો, મારા ભેંસો ખાવા રાખવાની છે. ડાયરેક્ટ આ તો મને કહી શકતા ડોશી સાર વાઢી જઈ છે, ઓમ છે ને તેમ છે ને, ના બોલવાનું બોલી ગયો. કશું વાંધો નહીં, હેડ સમય બધા બલવાન.
ઓ બાપા, બાપા ટાઢ વાય છે.
હું છે બેટા? અલે બેટા શાક કરું છું બેટા. અરે થઈ રહ્યું છે તાર માટે શાક.
પણ બાપા ટાઢ વાય કોક લેતા આવું ઉઠવું છે.
હા લે, શું કરું બેટા?
ટાઢ વાય બાપા.
હા લે લે લે, તે મારે વાતો પડે પછી ઊંઘ લે. એમાં સાદર લાવ્યો લે, આ પીળા સણા ખાજે બેટા. લે લે, થોડા ખાઈ લે, મોટું હરખું રાખ.
પણ બાપા ખવાતું જ નહીં મોટા.
લે બેટા, ખવાતું નહીં, બધું દવા ગળતો નહીં કે નહીં, કશું ખાતો નહીં બેટા.
બાપા જબ્બર થાકે લાગે છે, દુખાય છે, ઓ દુખાય છે કેડે ટાઢ વાય છે.
હા લે, આ તું ખાજે પાછો.
ઉઠાડો બાપા.
હું કીધું?
હારું.
હા, જો પછી પાણી ના મેલતો બેટા. હા, અને હોભળ, પેલા એ ભાઈ મોદાસ તે હું ખબર લઈ આવું હમણાંથી.
હા હા
ચાલતો સાંજના ક્યાં ક્યાં કરું છે રે કે આવતા નહીં આવતા નહીં, હું ખબર લઈને આવું. હો, શું કીધું?
હા હા હા
અને હોભળ, પેલી દવા છે આડિયામ પાછી, તે મને ગોળી લઈ લેજે, ગળવાની છે પાછી, બપોરાની છે.
હા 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 બાપા.
હા, અને ખાવાનું બનાવી દીધેલું છે, ખાઈ લેજે પાછું થોડું એ.
હા બાપા.
હા લે, હું છું બેટા.
હા હા
અને કોઈ જોતું હોય ને તો કહેજે, કોઈ ગમે તેને તો હાલજે.
હા
હો, પેલા સણા ખાઈ લેજે.
હા હા બાપા.
અને હવે મને એ ભાઈ ખબર લેવી છે ને તો.
હા બસ હલ્યા કૂતરો બેઠો તો શું શીખે? અરે રિક્ષાનું ઊડ બુડ નવું નખાઈ દેવું છે તે વર્ધીઓ મારતા ફાવા તો ખરું કા? હા હા, અરે ગાભુ એ લાવ્યો ના, હારું ભૂલી ગયો ને ગાભુ એ શું ખોરવા. આ તો કેટલું પડ્યું છે ખંચેરવામાં ખંચેરવામાં વાર નીકળી ગયો મારો.
હા હા હા, જો કે મારા નવા નવા દુશ્મન બન્યા છે, નવા નવા દુશ્મન બન્યા છે, પાછા રસ્તો પાડ્યો છે મારા વાળામાં થઈને રસ્તો પાડ્યો છે. હવે જોવો કે ના ના કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. વાઘા માની છો ને આયરા ઠેલી લઈને શોખ બહાર ઉપડ્યા છે. અને આ એરો જ પ્લાન છે, આ એરો જ પ્લાન છે કે કદી જિંદગીમાં એ પ્લાન મળશે નહીં. આયરા જશે બહાર. ના ના ઘેર કોક માની છો ને ખોળ કરતા આવું, એટલે બે ત્રણ તને નુકસાન આવે ને એવી ખોળ કરતા આવું. તમે જુઓ કોક ના કોક ગાટા તારું તોડી નાખો, ખાટલો તોડી નાખો કે એવું કોક કરું. લા ફટાફટ મને જવા દો.
તપેલો ઘસે ને કાળા કાળા મેસ હાથ થઈ જશે કયો. આ બરફથી ધો ધો કરીએ તોય ધોળા થતા નહીં, એવા ને એવા હાથ થઈ જાય છે કયો. કાળા ને કાળા એમાં તો હાથની રેખાઓ જતી રહી. હારી હારી જે કરોડપતિ બનવાની રેખાઓ હતી એ બધી ગાયબ થઈ ગઈ અમારે તો કયો. ઓમાં ને ઓમાં કાળો તપેલો ને ધોળો તપેલો ને બધો તપેલો ઘસી ઘસી.
અલે વાપરો છે બો આવું ગમો છે
હા બસ ફર ફર જ કરો આખો દાડો, રખડવા આડે ઊંચા આવતા નહીં.
તારે હું ઘેર કોમ કરાવું છું? કોમ બધું તારે કરવાનું, ઘરનું મારે થોડું કરવાનું હોય કે હું આવું ગમો છે
તે ભેંસને ચાર પૂરો કરવાનો હોય એ બધું ના હોય તમારા માવા?
તો બધું ના કરવાનું હોય મારે.
હારું હું કહું, આખો દાડો ઈથી નીકળો છો આમથી આમથી આમ દાડા દહ ઓટા મારો તો ઈ જઈ આવતા હોય તો ઓટો મારી આવતા હોય તો એક વખત.
તો હેતરમાં
અરે હેતરમાં નહીં, આ પેલા મોદા છે ઈ ખબર કાઢવા જવું પડે કે નહીં?
હા કોણ મોદું છે?
મેઠાબાન છોકરો.
અલે એ તો રાતે બાતે જવાનું હોય અત્યારે.
અરે રાતે ના જવાનું, હારા ભલા ના જત કોઈ ને કોક હાજુ મોદું હોય તો જઈ આવો. ના ના એવા કોમમાં કોકને મદદ કરેલી કોમ આવે. જઈને બાપડા આપણે ખબર કાઢીને હું વળી એમાં પંદર મિનિટ બેહવું છે, વધારે તમારે શું ગહાઈ જવાનું છે?
તે લેટ જે કોમ કરે આપણે બે જતો હેઠ,
હું શું કરવા આવું? મારે ઘણું કોમ છે, તમે એકલા જતા હો.
પણ હેડકે જઈને આવતો રહી છે ભાઈ, કેટલી વાર થશે?
અરે લે હેડજો વળી.
લે એટલે આઈને કરજો કોમ. એ ગળી બેહીને પાછો વળી થોડું આખો દાડો કોઈ બેહી રહેવાનું છે કણ.
હારું હેડો હેડો હેડો.
તાન આઈને કરજે જે કોમ હેડ જઈને આવતો રહી. એવું લાગે કે મને સારું કે ના બે જણો આવ્યો.
ઓ હેડો.
તાન લે.
હા હા હાલો, કોઈ નુકસાન થયું નહીં. એનો છોકરો ઊંઘ્યો છે, કશું વાંધો હેડો. અલે એ બલ્યા,
વાઘુબા
શું થયું બેટા? ઊંઘ થોડો.
બાપા રે,
શું થયું છે?
મોદો પડ્યો છું.
મોદો પડ્યો છે?
ઓવા
તે શેમ મોદો પડ્યો છે? કારણ?
માથું સડે છે, કેળેમાં દુખાય છે, તાવ આવી ગયો છે. વાઘુબા તમારું મોટા છો પણ મારું કામ કરશો તમે?
આવ હું કોમ કામ છે? કૂટવાનો છે તારે?
ના, ઘરમાં ગોળી ના લાવી આનો
હા
ગોળી
શાંતિ તું કે અત્યારે ગોળી શું કરવી તારે?
મારે ગળવી છે.
ગોળી ગળવી છે?
મારા બાપુ કઈ ગયા છે, પૂછ્યા પેટની છે એટલે.
હા મારી માની છો હવે મેળ આવ્યો બરોબર નો કૂટું. ગોળી લાવવાની છે ને?
ઓ વાઘુબા,
એ ગોળી ગળીએ કે
ઓ લેતા ઓ
ના ગળીએ કે લ્યા ગોળી તું.
પોણી હંગાત કીધી છે કે એમનામ
પોણે અંગાજી.
માની જો ને ગોળી ગળાવું જો. ઊભો થા, ઊભો થા, લે ગલ લે પોણી હંગાત.
વાઘુ વાઘુબા, અરે ગોળી નહીં, અરે ગોળી નહીં
હા, અલ્યા તારો બાપો કઈ ગયો સા ગોળી ગરવાઈ છે. ગલ લે,
બાપા. વાઘુબા, અરે ના ગળાય પણ એ છે કરું.
ગાડ ગોળી પોણી હંગાત ગરવાઈ છે.
ઓવા, પણ અરે નહીં, પેલી દવાની
આ ગોળી હા તાને તને ખબર ના પડે, તારા બાપાથી હું અચ્છા ડોક્ટરી ભણ્યો છું. ગોળી ગાળ,
વાઘુબા ના ગળાય તો શી કરું?
ગોળી ગાળ, ગોળી ગાળ, ગોળી ગાળ, કાઢ ગોળી, ગાળ લે, ગાળ ગોળી ગાળ, ગોળી ગાળ.
બાબા, ગોળી ના ગળાય, આ ના ગળાય. ઓ બાપા રે, ઓ બાપા રે, વાઘુબા આવડી મોટી ગોળી પેટમાં નહીં જાય.
તારો બાપો ગારો બોલી ગયો છે મને, તારો બાપો ગારો બોલી ગયો છે. કશું હતો હેલો માની છોકરા હાટું વરાઈ ગયું છે. બે ગારો બોલી દીધી બરોબર નો કૂટ્યો છે. ગાળ લે, ગાળ.
ઓ બાપા રે, ઓ બાપા રે, મરી ગયો બાપા રે,
પૈસા વસૂલ માની છો કે પૈસા વસૂલ.
બાપા રે, તાકાત નહીં ગોળી ગોળી.
બાપડા બલાભાઈ
ભલા ભલા શું થયું ભાઈ? હા અચ્છા, વાઘુબા તને મારતા હતા લે?
મેં કીધું કે દવાની ગોળી લાવો વાઘુબા, એટલે અરે ગોળી પેટમાં જાય કરી આવી માટલી.
હા, પોણીની ગોળી?
ઓવા
અલે આ તો મગજ જેવું છે, અમે તારના બધું જોઈ રહ્યા છીએ. તને કૂટતા હતા, મૂકી દો, જોતા હતા કે શું કરે સારા.
ટીના પેલી પાટિયા પર પડી ટીના
તો મેલી ગોળી કેજો અમે આલી.
ચાલ લેતે પાટિયા પર ગોળી, પોણી લેતે પોણી.
લે. બાપા રે, મળી.
અલે આ ભાઈ તો આ તો તારા શું કોઈ દુશ્મન હતી એવું આવું કર્યું કે છે?
આ વાઘુભાઈ તો બેડો પછી ગરદા મેલ મેલ ભાઈ ના આવ્યો.
હા,
ઓ બાપા રે,
લા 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 જલ્દી ગોળી. અચ્છા તાર બાપુ બેઠો બાજુ છે.
મેં બાપુ શક બાર ગયા
હા,
લે છોકરો બાયડી આવો.
આવો.
હા હા, અરે હું
અને છોકરા જતા મેડમ
ઓ બાપા રે, ઓ બાપા રે,
ગોમેત્ર જતો. લે બેટા, તાર માટે
પેલો પગ ઉપર બેસી ગયા, પગ ઉપર.
લે બેટા. હું
હા, બંધા બંધા બંધા.
લે બનતા છોકરા જોજે, મારે તો તકલીફ જેવી થઈ છે ને.
હવે તકલીફ તો તકલીફ, તકલીફમાં તકલીફ આવે. તમે છો પણ એકલા બાપડા મેકી મેકી નાહી જો છો.
હું પેલા વેવાઈને આવું તકલીફ છે, પણ હવે મારે જવા જેવું હતું તે ખબર લેવા જતું બેટા.
તાણ આ તમારો છોકરો હાલ હમણાં ઉપર પોકી જોત, હાલ હમણાં.
હું કહો છો વધારે તો બેટા?
તાણ
ના બાપા, કેળો બેડો ભાઈ જાય
અરે વધારે નહીં થયું.
હા, ચમ ભય પડી ગયું બેટા મોસામાં નહીં તાણે?
બાપા રે. ના અટીના ભાઈ પૂછો કે
હા
મારી વાત સાંભળો.
હા
આ તો હાર તો બે જણ અમે આવી ગયો. આ પૂછજો એનું પૂછો.
હવે ખબર કાઢવા આયા તો બલાભાઈ ની
હું થયું તું?
તાણ
તે આવડી મોટી ગોળી ગળાવતું હતું એક માણસ તમાર તો.
પોણીની ગોળી આવડી મોટી ગોળા મેં મેકાઈ કે કે ગળી તા મુઢામ ગળ
ગળ
અલે આ પણ છોકરા તને શું ખબર નહીં પડતી? એ ગોળી પીલી ગળવાની હતી તારે, એવી ગળાય
અને ગળદા બરાબર ના ઠોસ્યા છે પેલા
ઉડે.
વાઘ
વાઘુભાઈ.
હું કીસ
વાઘુભાઈ કીધું.
તાણ કિસા આ પોણીની ગોળી સાથે ગળી જાકી તાર બાપાએ કીધું છે અરે ગોળી ગળવાનું કીધું છે તને કે એમ એમ ક્યાં સારે.
ચમ વાઘુ આયો તો?
વાઘુભાઈ હતા, અમે જોઈ રહ્યા અને પોણીની ગોળી ગળાતા હતા અને બૈડામ ગળદા ઠોકતા હતા કે ગળ શમ ના ગળ કે ગળ, અને બરાબર બાપડાને ઠોક્યો.
એટલે મારા છોકરાને જો કે મારા ઓળશાને કાલે પેલા હેઠાનું કીધું, એ દુશ્મની મારા છોકરા પર કરવાની લે તારે.
ઓહો,
અને આ છોકરા મારા હેઠાનું થોડી બબાલ થઈ હતી તે રી મારા છોકરા પર કાઢે છે કે છે આ ઓને શું કરવાનું કે છે, આ કેટલો રાશિ માણસ છે.
હા હા, પણ આવા બાપા માણસને આવું કરાય? ગમે જે દુશ્મની હોય કારણ માણસ બાપડો બીમાર છે, આ તો મહી નાખવાના ધંધા કર્યા.
છોકરા બેટા તું હાલ ખા તો ના, હું આવું છું ના ઘેર હાલ જવું છે, એ એને કહી દઉં કે આવી.
આને વાત કહું, ઝઘડો બગડો કરતા ના, હું જવા દે. એ તો માણસ રાશિ માણસ છે ખોટું.
અલ્યા પણ યાર મારા છોકરો મરી ના જતો તો તમે સારું છે આવી ગયા બેટા.
તાણ અરે સારું થયું અમે આયા.
હું હું હાલ જ આવું ના કે હું તો સાજ મારે
કેવું તો પડે, એમને ના ચાલે.
અરે રવા દો, ના જવું હોય તો. અરે જો કરાવો.
ટીના, તમે આવી ગયા સારું છે, નકા કોઈ મોટી મોટી ગોળી ખાની પેટમાં.
હા ભલા મેં ધંધો પૂરો કરી નાખો તમને ગરદા મેલી મેલી નાખો.
બસ ગમે તે કહીને આમ તો ઘેર જઈને મેઠિયાના ઘેર જઈને કોઈક કાળો કાળો ધોળો કરવો હતો, પણ એના છોકરાને બરોબરનો કૂટી નાખ્યો ને એટલે માની છોકરાને એને એક લાફો મેલ્યો તો બે લાફા મેલ્યા એવું થયું. કેમ કે એને ગારો બોલી હતી, એના છોકરાને બરોબરનો કૂટ્યો. હા, મહી નાખવાનો પ્લાન હતો, પણ હવે મારા કીધું હારું મહી નાખું જન્મ જવું એના લોસા થાય પાછા. પણ હવે દુશ્મની વાડી કાઢી, બીજું તેલ પીવા ગયું, કોઈને ખબર પડવા દીધી નહીં. પરિંદાને પળ તાણ હું એ તો પ્લાનથી સિસ્ટમ તમે હેડો ને તો બધું. અલ્યા દુશ્મન આવે તો બોલાવા દે બેઠા. હવે ગમે તે આપણા ભાઈ દુશ્મની હતી, પણ હવે મારા પૂછવું પડે. તારા છોકરાને સારું થયું અને ના થયું હોય તો પછી પૈસા પૈસા જોતા લઈ જજે મારા ભાઈ. જો અમારે તો મને બે ગારું તું બોલી હતી, પણ હું તો તને માફ કરી દઉં, એમાં કશું એવું નહીં ભાઈ.
હું તંબુરો હારો થયો, તંબુરો હારો થયો નહીં તારું પોણી પીવું મારે.
પોણી ભરતાવ લઈ કશું જ ભૂલ
ભલા આદમી આવો તો દુશ્મન કોઈને ના આવે જગતમાં, કોઈ ના આવે દુશ્મન યાર.
તું એ દુશ્મની ભૂલતો નહીં વાત.
ભલા આદમી હું આવું તો હમુરતું હોય બોલવા છાળા આપણે બધું હોય.
અલ્યા પણ પણ થોડી ચાર વાટી જઈને તું બે ગારો નથી બોલી
અરે ચારની શું પેલી એ કરીશ તું
તાણ.
આમ થોડી થોડી આમ સાત દયા જેવી કોઈ ભાવના ચાલે? માણસ મોદગી છે ના અંગાથી તે કૃત્ય છે એવું કર્યું છે? હા, તે મારા છોકરાને શું કૃત્ય કર્યું, શું નાટક કર્યું મારા છોકરા અંગાથી?
હમ વાત આહી જ પણ
અરે હું વાત સાચી છે. એ આ વળી મોટી ગોળી પોણી પીવાની તું મારા છોકરાને મોઢામાં ગળાવું છે એટલે તું શું કરવા માંગતો હતો કે છે? અલ્યા દુશ્મની આપણે બેની છે, મારા છોકરાને શું લેવા દેવાય મો ભલા આદમી. અને તારા એ દાળ મને કહી દેવું પડે કે મને ખોટું લાગ્યું છે બેટા, તો હું માફી માગી લો તે વખત હેઠા બાબતમાં હું ભૂલ થઈ જઈ, કોકને મર્ડર કરીને એમ કે ભૂલ થઈ જઈ?
ભૂલ થઈ જઈ યાર. હવે એ વાત છે,
હાસી વાત છે, હાસી વાત છે યાર. એ તો સારું છે પેલા પથુલાલનો ટીણો ને ઘેરથી બે જણા બાળી ગયો, બધી ખબર છે, કુદરત ના છોડે.
એ પાડી ગયો એમ.
તમે જેવા કૃત્ય કરો ને તો ખબર પડે.
ભૂલ થઈ જાય મારી. હેડ
ભૂલ નહીં આવે તો હું તમારા ઘેરે ના આવતો, કોઈ સંબંધ રાખવું નહીં. મારો છોકરો મરી ગયો તો શું લેવાનું યાર? આવો ને આવો યાર.
હારું ખરેખર મારા મનથી તો કોઈને જોયું નહીં, પણ પેલો પથુલાલનો ટીયો ટીયા ઘેરથી જોઈ જોયું તો કશું હતું નહીં, પણ ખરેખર ભૂલ હારું મારી છે. બોલો, ભૂલ મારી છે. ભલે મારા ડોશી હેઠો વાઢાઈ હતી ને ગારો બોલી હતી, પણ હારો હું દોતમ લઈને ફરતો હતો કે દુશ્મનીનો બદલો વાળવો છે, બદલો વાળવો છે. બાપા એના છોકરાનો શું વાંક? એના છોકરા બરોબરનો ખૂટ્યો. એ ખરેખર ગમે એ દુશ્મનીઓ પણ આવું કૃત્ય ના કરાય. જિંદગીની અંદર થૂકી દેવું પડે ભાઈ, ગમે તે બે ગાળો બોલી, પણ મને આજ મારી ઓછો ઉઘડી અને બે શબ્દો કીધા હતા અને અને સંબંધ તોડી ગયો છે બાપડો કે ઘેર જ ના આવતા. કશો રાતી બાતી બત્તી લઈને ગયો, એ બે જણા ઘર મેળીને બે જણા જશું તે સમાધાન કરી દેવું, કોઈ ચિંતા નહીં. મિત્રો એટલી કે વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવું કૃત્ય ક્યારેય કરતા નહીં. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.